નમસ્કાર, ભારત માતા કી જય. આજરોજ સાત નવેમ્બરના રોજ વંદે માતરમ ગીતના રચયિતા બકીમ બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા અઢારસો ને પંચોતેરની અંદર એક કવિતા લખી હતી અને જેને અઢારસો બ્યાસીમાં ઉપન્યાસ આનંદ મઠની અંદર એનું પ્રકાશન થયેલ છે. એમની મૂળ ભાષા સંસ્કૃત અને બંગાળી હતી, જેને આજે વંદે માતરમ ગીતની રચના થયાના દોઢસો વર્ષ પૂર્ણ થાય ત્યારે આપણે વંદે માતરમ ગીત ગાઈને ભારત લેવલે જે સ્વદેશી અભિયાન ચલાવેલ છે એ બાબતે ચર્ચા કરીશું અને એની જે શપથ છે એની પણ આપણે ચર્ચા કરીશું. તો પહેલાં વંદે માતરમ ગીત ગાઈ આગળ આપણે ચર્ચા કરીએ. વંદે માતરમ, વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ શીતલામ, સસ્યશ્યામલામ માતરમ, વંદે માતરમ. શુભ્રજોષના પુલકિતયામિની પુલકુસુમિત દ્રુમદલ શોભિની, સુહાસિનીમ સુમધુરભાષિનીમ, સુખદં વરદં માતરમ, વંદે માતરમ. આજરોજ બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા અઢારસો પંચોતેરની અંદર જે વંદે માતરમ નામની કવિતા લખેલ હતી, જેને રાષ્ટ્રીય ગીતના સ્વરૂપમાં લેવામાં આવેલ છે, જેને આજે દોઢસો વર્ષ થાય છે ત્યારે દેશ લેવલે એક સ્વદેશી શપથ લેવામાં આવી છે. એ આપણે ચર્ચા કરીએ કે હું ભારત માતાની સેવા અને સન્માન માટે આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા જીવનમાં વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે વૈકલ્પિક એવી સ્વદેશી વસ્તુઓને જ અપનાવીશ. ઘર, કાર્યસ્થળ અને સમાજમાં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ. ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરી સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ. યુવાનો અને બાળકોને સ્વદેશી અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્ત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓને ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ એવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. તો વંદે માતરમ ગીત આપણે સાંભળ્યું અને દરેક લોકો આ સ્વદેશી અભિયાનમાં સાથ સહકાર આપે. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ.